જ્યુસ બનાવવું ખાલી નામ પડે ને ત્યાં આપણા મનમાં વિચાર આવી જાય મિક્સર, બ્લેન્ડર, સંચો કે મશીન, આવો વિચાર આવવા જ લાગે. એની સાથે સાથે એટલી ઝંઝટ કે છાલ કાઢવી, સમારવું, કૂચા કે રેસામાંથી રસ અલગ કરવો, આપણને એમ થાય કે કેટલી માથાકૂટ થશે. પણ ના મિત્રો, આજે હું તમારી સાથે બિલકુલ ઝંઝટ વગર મોસંબી કે સંતરાની છાલ અલગ કર્યા વગર તેમાંથી રસ કેવી રીતે અલગ કાઢવો તેવી સાવ સરળ રીત લઈને આવી છું. તમે વિચાર્યું પણ નહીં હોય, ઘરમાં પડેલી નકામી વસ્તુમાંથી તમે આ મોસંબી કે સંતરાનો જ્યુસ કાઢી શકો છો. આમાં તમારે ઇલેક્ટ્રિસિટીની પણ જરૂર નહીં પડે તેવી રીતે જ આપણે આજે જ્યુસ કાઢીશું. શિયાળાની અંદર સરસ મજાના આવા તાજા ફળો મળે છે, જેમાં નારંગીને સંતરાને તો આપણે જોતા જ લેવાનું મન થઈ જાય અને આપણે ખરીદી પણ લઈએ છીએ, પણ પછી આપણે તેને એમનેમ રાખી દઈએ છીએ, કારણ કે તેમાંથી જ્યુસ કાઢવું ખૂબ ઝંઝટનું કામ લાગે છે અને ફ્રૂટ એમનેમ જ પડેલા હોય છે. તો આજે હું તમારી સાથે સાવ સરળ રીત શેર કરવાની છું.
હેલો ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
નહીં બ્લેન્ડર, નહીં સંચો કે નહીં કોઈ બીજા જ્યુસર મશીન, તો આપણે આજે સરળ રીતથી ઘરેલું જ વસ્તુમાંથી આજે રસ કાઢીશું સંતરામાંથી. તો પહેલી રીતમાં ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, સંતરું લઈ લેવાનું, તેને આપણે ધોઈને સરસ સાફ કરી લેવાનું છે. પછી ઉપરની સાઈડ આપણે આ રીતે કટ લગાવવાનો છે. સંતરાના ઉપરના સાઈડ જ લગાડવાનું છે, જ્યાંથી આપણે સંતરું તોડીએ તે સાઈડ કટ નથી લગાવવાનો. આ રીતે ઉપરની સાઈડ આપણે થોડો એવો કટ લગાવી દેવાનો છે. પછી શું કરવાનું છે, આ રીતે આપણે એક ફોગ લઈ લેવાની છે, કાંટા ચમચ, તેને સંતરામાં આ રીતે આપણે ખૂંચાડવાની છે. થોડી વાર માટે તમે ફ્રેન્ડ્સ આવું કરશો ને એટલે જ્યુસ આપોઆપ બહાર નીકળવા માંડશે. આમાં તમારે નથી કળીઓ અલગ કરવાની, નથી છાલ કાઢવાની કે નથી કોઈ પણ પ્રકારનું મિક્સર, જ્યુસર કે સંચાનો ઉપયોગ કરવાનો. સાવ સરળ રીતે તમે આમાંથી જ્યુસ અલગ કરી શકો છો ફ્રેન્ડ્સ. સાવ એટલે સાવ સરળ રીત છે, જ નાના બાળકોને દેશો તો પણ તે આસાનીથી જ્યુસ અલગ કરી લેશે. તો હવે શું કરવાનું છે, આ રીતે ગરણો લઈ લેવાનો છે. નીચે આપણે એક વાસણ રાખી દઈશું, તેની ઉપર આ રીતે આપણે સંતરાનું જ્યુસ બધું દબાવીને ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો જેવી રીતે આપણે લીંબુ નીચવીએ એવી રીતે જ આપણે બધો રસ અલગ કરી દેવાનો છે. અને તમે જોઈ શકો છો આની અંદર નથી કોઈ પણ પ્રકારનું હવે જ્યુસ રહ્યું. સાવ સરળ મેથડ છે ફ્રેન્ડ્સ. આની અંદર નથી છોતરા, કૂચો કાંઈ નથી આવતું, ડાયરેક્ટ જ્યુસ જ આવે છે. તો હવે જ્યુસને આપણે ગ્લાસમાં કાઢી લેશું અને જોશું બીજી રીત. બીજી રીત પણ ફ્રેન્ડ્સ સાવ સરળ છે. તેમાં આપણે કોઈ પણ પ્રકારના બીજા કોઈ ઇલેક્ટ્રિક વસ્તુનો ઉપયોગ કરેલો જ નથી. હવે જ્યારે પણ ઇલેક્ટ્રિસિટી ન હોય ને ઘરમાં, ત્યારે તમે આ જ રીતે જ્યુસ કાઢજો. બીજી રીતમાં શું કરવાનું છે, આપણે સંતરાને વચ્ચે કટ લગાવી દેવાનું છે. આજે મેં સંતરામાંથી જ્યુસ કરેલું છે, તમે આ જ રીતે મોસંબીમાંથી પણ જ્યુસ અલગ કરી શકો છો. તો ફરી આપણે ગરણો લઈ લેવાનો છે અને સંતરાને વચ્ચેથી કટ લગાવીને આ રીતે આપણે ગરણા ઉપર નીચે વાટકો રાખી દઈશું અને ઘસવાનું છે. ખાલી 2થી 3 મિનિટ માટે ઘસશો ને ફ્રેન્ડ્સ એટલે બધું જ્યુસ અલગ થઈ જશે અને રેસા, છોતરા, કૂચો બધું આ રીતે ગરણામાં જ રહેશે, નીચે ખાલી જ્યુસ જ જશે. તમે જોઈ શકો છો. અને સાવ સરળ રીત છે. ઘણીવાર નાના બાળકો માટે આપણે એક સંતરાનું જ્યુસ કાઢવું હોય તો આપણે એમ વિચારીએ કેટલી બધી માથાકૂટ થશે.
મશીન કે જ્યુસરમાં રસ કાઢીએ તો બધો રસ અલગ કરવાનો. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાવ સરળ રીતે આપણે જ્યુસ કાઢી લીધું છે. સેમ પ્રોસેસથી આપણે બીજા સંતરાનું પણ આ જ રીતે જ્યુસ અલગ કરી દઈશું. જ્યારે તમારે નાના બાળકો માટે જ્યુસ કાઢવું હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે આ ટ્રીક તમને ખૂબ જ કામમાં આવશે. આમાં તમારે નથી કાંઈ પણ પ્રકારની છાલ, બિયા કાઢવાના કે નથી કળીઓ અલગ કરવાની. સાવ સરળ રીતે જ ખાલી કટ લગાવો અને જ્યુસ તૈયાર. ઘણી વખત આપણે એક એક સંતરાનું જ્યુસ અથવા બે સંતરાનું જ્યુસ જોતું હોય ત્યારે આપણને ખૂબ ઝંઝટનું કામ લાગે છે, પણ ફ્રેન્ડ્સ આ રીત સાવ સરળ છે. તો તમે જોઈ શકો છો ખાલી કૂચા જ ને રેસા જ બચેલા છે. સરસ એવું જ્યુસ અલગ થઈ ગયું છે. જ્યુસ કાઢવાનું માથાકૂટવાળું કામ લાગે ને એટલે આપણે આવા ફળો ખરીદતા પણ નથી અને ખરીદીને લઈ આવીએ તો આપણે તેને ખાવાનું ટાળતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ. તો આ રીતે તમે આસાનીથી તેમાંથી જ્યુસ અલગ કરી શકો છો. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવું જ્યુસ તૈયાર છે. તો તેને પણ આપણે ગ્લાસમાં એડ કરી દઈશું. હવે જોશું ત્રીજી રીત. સાવ સરળ ને સિમ્પલ જ રીત તમારી સાથે શેર કરું છું ફ્રેન્ડ્સ. આ રીતમાં આપણે જે સામાનનો યુઝ કરેલો છે તે તમારા બધી જ વસ્તુ ઘરમાં મળી જ જશે. તો બીજું સંતરું લીધું છે, તેને આપણે આ રીતે થોડું વધારે ઉપરથી કટ લગાવવાનું છે. હવે શું કરવાનું છે, આ રીતે લેવાનું છે વિસ્કર. વિસ્કર તો બધાના ઘરમાં હોય જ છે. નીચે એક આપણે પ્લેટ રાખી દઈશું, તેની ઉપર આપણે સંતરું રાખી દઈશું અને હળવા હાથે આ રીતે વિસ્કરને આપણે ફેરવવાનું છે. 20થી 30 સેકન્ડ ફ્રેન્ડ્સ તમે ફેરવશો ને એટલે આમાંથી પણ જ્યુસ અલગ થઈ જશે. તમે જોઈ શકો છો સાવ સરળ સિમ્પલ રીત જ છે. તમારી સાથે આજ મેં જે રીત શેર કરી છે તે નાના બાળકોને કહેશો ને તો નાના બાળકો પણ જાતે જ્યુસ અલગ કરીને પી લેશે. એટલી સરળ સિમ્પલ રીત છે. ઘણી વખત ઓચિંતાની લાઇટ વહી જાય છે અને આપણે જ્યુસની જરૂર હોય ત્યારે તમે આ ટ્રીકથી જરૂરથી જ્યુસ કાઢજો ફ્રેન્ડ્સ, તમારે સમય પણ બચી જવાનો છે. તો હવે શું કરવાનું છે, ગરણો લઈ લેવાનો છે, તેની ઉપર આપણે આ રીતે જ્યુસ ઉમેરી દેશું અને બધા જ સંતરાને સરસ આપણે આ રીતે નીચવી લેવાનો છે એટલે બધું જ્યુસ અલગ થઈ જાય. તો જોઈને ફ્રેન્ડ્સ સરળ રીતે આપણે જ્યુસ અલગ કરી લીધું છે. તમે જોઈ શકો છો 3 સંતરામાંથી આપણે એક ગ્લાસ જેટલું જ્યુસ બનીને તૈયાર છે. આમાં તમારે વધુ કાંઈ જ મોટી તામઝામ નથી, સાવ સરળ રીતે તમે જ્યુસ અલગ કરી શકો છો. જો તમારા સંતરા મીઠા હોય તો તમારે આમાં કાંઈ પણ જાતનું વસ્તુ મિક્સ કરવાની જરૂર નથી, અથવા તમે તેની અંદર બુરું ખાંડ ઉમેરી શકો છો. પણ પહેલાં ટેસ્ટ કરી લેવાનું. સંતરા જો મીઠા હોય તો તમે આ રીતે બાળકોને જ્યુસ આપી શકો છો. આ જ્યુસ બની જાય પછી ફટાફટ તમારે તેને પી જ જવાનું છે. જો તમે ઝાઝીવાર માટે રહેવા દેશો અડધી કલાક કે 20-25 મિનિટ તો આ જ્યુસ કડવું થઈ જાય છે, તરત જ પી જવાનું છે.